જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું રામદેવ પીરના પરચાની કથા, જે દર ગુરુવાર અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ઘરમાં બરકત આવે છે, સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. સંતાનહીન દંપતી જો આ કથા સાંભળે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. ઘરની નકારાત્મકતા, રોગ, દોષ, ગરીબી દૂર થાય છે, ઘરમાં સકારાત્મકતા આવે છે. કહેવાય છે કે રામદેવ પીર દીન દુખિયાના બેલી છે. ગુરુવારે જે કોઈ રામદેવ પીરની પૂજા આરાધના કરે છે, તેની કથા સાંભળે છે, તેના પર રામદેવ પીરની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી તેના જીવનમાં કોઈ સંકટ, કષ્ટ કે બાધા નથી આવતી. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં રામદેવ પીરના પરચાની કથા તુવરાંકુળના તંબૂરીયા ભગતની સુંદર કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળશું રામદેવ પીરની કથા. બોલો દીન દુખિયાના બેલી એવા રામદેવ પીરની જય. પિંગલગઢમાં પઢિયાર ઠાકુર દરબાર ભરીને રાજકાજની ચર્ચા કરતા બેઠા હતા. સાથે સાથે પુત્રના લગ્નની વ્યવસ્થા માટે પણ વિચારણા કરી રહ્યા હતા. આ દરમિયાન સાંઢિયો લઈને રત્નો રાયકો દરબારગઢની ડેલીએ આવી પહોંચ્યો અને સાંઢિયાને એક ઝાડ નીચે બેસાડી પોતે ઉતર્યો. કપડાં પરની ધૂળ ખંખેરી નાખી, જળ વડે હાથ, પગ અને મોઢું ધોઈ સ્વચ્છ થઈને દરબારગઢના ચોકીદારની રજા લઈ પઢિયાર ઠાકુરને કંકોત્રી આપવા ગયો. ઝૂકી ઝૂકીને નમન કરી તેણે ઠાકુરના હાથમાં કંકોત્રી આપી અને અદબ વાળીને એક બાજુએ ઊભો રહ્યો. કંકોત્રીમાં લખ્યું હતું કે પઢિયાર રાજા પધારજો રે, લઈ કુટુંબને પરિવાર, લગ્ન લીધા રામદેવના રે, આવો સર્વ રણુજા મોજાર. લગ્ન લીધા રામદેવના રે. સોઢા રાજાની દીકરી રે, નેતલદે તેનું છે શુભ નામ, તેને પરણશે રામદેવ, ગામ ઉમરકોટ શુભધામ. લગ્ન લીધા રામદેવના રે. દિન નજીક હવે આવ્યા રે, જાન જાવાની નથી વાર, દોષ પહેલાના ભૂલી જઈ, ધરજો હૈયે હરખ અપાર. લગ્ન લીધા રામદેવના રે. શોભા અમારી આપથી વધે ઘણી રણુજા માઈ, ભાઈ ઝૂરે છે બહેન વીણ, તેથી કંઈ આજ્ઞાઈ. લગ્ન લીધા રામદેવના રે. નમ્ર વિનંતી આ માનજો, કરી નથી કંઈ આજ્ઞાઈ, બોલ્યું ચાલ્યું ભૂલીને સહુ પધારજો રણુજા માઈ. લગ્ન લીધા રામદેવના રે.
પઢિયાર ઠાકુરે અજમલજીના હાથની કુમકુમના અક્ષરે લખાયેલી શુભ કંકોત્રી વાંચી અને જાતિ સ્વભાવ પ્રમાણે તેને આનંદ થવાને બદલે ક્રોધ વ્યાપી ગયો અને રત્નાને કહેવા લાગ્યા કે રાયકા, આખું તુવરા કુળ ભગતડું બની ગયું છે. તેના ઘરમાંથી તંબુરો ખસતો નથી. અત્યારના રાજા અજમલસિંહના પિતા રણસિંહજી પણ પોતે ભગવાનના સાચા ભગત છે અને ભગવાન સાથે વાતો કરી શકે છે એવું લોકોને ઠસાવવા જ્યાં ને ત્યાં તંબુરો લઈને ભજન ગાવા બેસી જતા હતા. તેણે આખી જિંદગી ભગતવેળા કરીને પૂરી કરી અને તેના સંસ્કાર તેના દીકરા અજમલજીમાં ઘર કરી ગયા, એટલે તે પણ અવારનવાર તંબુરો લઈને જ્યાં ત્યાં ભજન ગાવા બેસી જતા. તીર્થયાત્રાએ જાય તો તંબુરો સાથે હોય, રાજના કામ માટે પરગામ જાય તો પણ તંબુરો સાથે હોય. તેથી તો જ્યાં ને ત્યાં તુવરા રાજપૂતો તંબુતિયા ભગતના નામે વગોવાઈ રહ્યા છે. બાકી રહ્યું હતું તો અજમલજીનો દીકરો રામદેવ બધાયની માથે મીઠું મરચું ભભરાવે તેવો મોટો ભગતડો નીકળ્યો અને નીચ લોકોના વાસમાં જતાંય તેને શરમ નથી આવતી. ત્યાં જઈને તંબુરો વગાડી, રાગડા તાણી અને પોતાનું ભગતપણું પ્રગટ કરે છે અને કંઈ હાથ ચાલાકી કરી ચમત્કાર કરે છે એવું લોકોના મનમાં ઠસાવી પોતાને રામદેવ પીર મનાવવા પ્રયત્ન કરે છે. આ બધું જ કામ તુવરા કુળની ઇજ્જત ઘટાડનારું છે અને અમે અજમલજીના વેવાઈ રહ્યા એટલે સાથે સાથે અમારી આબરૂ પણ ઘટી રહી છે. આ કારણથી જ તેની દીકરી સગુણાને અમે ત્યાં જવા દેતા નથી. ત્યાં જઈને તેનામાં ભગતપણું દાખલ થઈ જાય અને તે તંબુરો લઈને જ્યાં ત્યાં ભજન ગાવા નીકળી પડે તો મારો દીકરો તો રખડી જ જાય ને? બોલો રાયકા, મારું કહેવું શું ખોટું છે? ત્યારે રાયકો કહે છે કે મહારાજ, તમારું કહેવું સત્ય છે, પરંતુ શુભ પ્રસંગે બધું ભૂલી જવું જોઈએ. તમે મોટું મન રાખી કંકોત્રીનો સ્વીકાર કરી સહકુટુંબ રણુજામાં પધારી રાજા અજમલજીની શોભામાં અભિવૃદ્ધિ કરો. છતાંય આપનું મન ન માનતું હોય તો કૃપા કરી સગુણા બહેનને મારી સાથે રણુજા મોકલો. એટલી ઉદારતા તમે જો બતાવશો તો પણ ઘણું કર્યું કહેવાશે. રત્ના રાયકાએ પઢિયાર ઠાકુર આગળ નમ્રતાથી આવા વાક્યો કહ્યા. પઢિયાર હજુ શાંત થયા ન હતા. તેણે કહ્યું, રત્ના, તું ગમે તેટલું કહે પણ હું કંકોત્રીનો સ્વીકાર કરવાનો નથી. અને હા, એવા ભગતડાને ત્યાં તો અહીંથી કોઈ પણ આવવાનું નથી. હું એવા ભગતડાને ત્યાં લગ્નમાં જાઉં તો તેની શોભા જરૂર વધે, પણ મારી શોભા ઘટે તેનું શું? માટે કંકોત્રી તમે પાછી લઈ જાઓ અને અજમલજીને કહેજો કે વર્ષોના વાણા વહ્યા પણ પઢિયાર ઠાકુર ગઈ ગુજરીની વાત ભૂલ્યા નથી.
રત્નાના મનમાં થયું કે પઢિયાર ઠાકુર પોતાનો વળ મૂકે તેમ નથી, પરંતુ તેઓ રામદેવ પીરનો મહિમા જાણે તો કદાચ તેનું મન પીગળી જાય. આમ વિચારી તેણે રામદેવજીએ ભૈરવા રાક્ષસને ગુફામાં ભંડારી દીધાનું તેમજ વાવનું પાણી જે પાતાળમાં તળિયે જઈને બેઠું હતું તે એકાએક ઉપર ઉછળી આવ્યાનો પ્રસંગ અને બીજા અનેક પરચા રામદેવજીના સંભળાવ્યા. પણ નાસ્તિક ઠાકુરે તેની બધી જ વાતોને હસીને કાઢી કહ્યું કે રાયકા, અજમલજીએ અમારી હાંસી ઉડાડવા જ કંકોત્રી મોકલી છે. રણુજા જતાં આવતા ખાસ્સા 2 દિવસ થાય. લગ્નના ઘણા દિવસ અગાઉ કંકોત્રી મોકલી હોય તો વિચાર પણ થાય, પણ આ તો લગ્ન ટાણે કે ત્યાં ઝડપથી પહોંચી શકાય એવી કોઈ શક્યતા જ નથી. અમારી મશ્કરી કરવા જ આ કંકોત્રી મોકલી છે. આ રીતે અમને હલકા પાડવાનો તેણે પ્રયત્ન કર્યો છે, માટે કોઈ પણ જાતની દલીલ ન કરતા અને તું આવ્યો છે તેમજ તારા રસ્તે તું પડી જા. અને રત્નો હજુ પણ સમજાવવા ગયો એટલે ગુસ્સે થયેલા પઢિયાર ઠાકુરે તેને કેદખાનામાં પુરાવી દીધો. આ ખબર એક દાસી પાસેથી સગુણાને મળી અને તેને ઘણું દુઃખ થયું, કારણ કે તેના સસરાએ કંકોત્રીનો અસ્વીકાર કર્યો હતો અને કંકોત્રી લાવનાર રત્ના રાયકાને કેદખાનાની કોટડીમાં પૂરી દીધો હતો. અને હર્ષ એ વાતનો હતો કે તેનું સપનું સાચું પડ્યું હતું. પઢિયાર ઠાકોર કંકોત્રી લઈ મહેલે આવ્યા, પણ કંકોત્રીની વાત કોઈને કરી નહીં અને તેઓ કંકોત્રી ભૂલીને દરબારગઢમાં ગયા. ત્યારે એ કંકોત્રી એક દાસીના હાથમાં આવી. દાસીએ તે કંકોત્રી સગુણાને આપી. ભાઈના લગ્ન નિર્ધાર્યા છે તે જાણી સગુણાના હરખનો પાર રહ્યો નહીં. આજે તેણે સુંદર વસ્ત્રો પહેર્યા, કિંમતી આભૂષણો અંગે ધર્યા અને ધીમે ધીમે લગ્નના મંગળ ગીતો તે ગણગણવા લાગી. તેવામાં તેની સાસુ ત્યાં જઈને નીકળી. તેણે સગુણાને સુંદર વસ્ત્રો અને કિંમતી આભૂષણોમાં સજ્જ થયેલી જોઈ નવાઈ પામ્યા અને પૂછ્યું કે એલી સગુણા, આજે શું કાંઈ વાર તહેવાર છે કે તું આમ બની ઠનીને બેઠી છે? ત્યારે સગુણા કહે કે માતાજી, આજે મારા ભાઈ રામદેવજીના લગ્નની કંકોત્રી આવી છે એટલે તેની ખુશીમાં મેં વસ્ત્ર આભૂષણો પહેર્યા છે. ભાઈના લગ્નનો હરખ કોને ન હોય? એમ કહી સગુણાએ સાસુના હાથમાં કંકોત્રી મૂકી. સાસુજી કંકોત્રી વાંચવા લાગ્યા ત્યાં તો સગુણાની નણંદ આવી પહોંચી. તેણે પણ કંકોત્રી વાંચી અને બંનેએ કબૂલ્યું કે સગુણાનું સપનું સાચું હતું. તેવામાં એક દાસી ત્યાં આવીને કહેવા લાગી કે રણુજાથી અજમલજી રાજાની કંકોત્રી આવી છે અને તેનો અમલ કરવાનો નથી, કોઈએ ત્યાં જવાનું નથી અને સગુણાને પણ ત્યાં મોકલવાની નથી અને કંકોત્રી લાવનાર રત્ના રાયકાને કેદખાનાની કોટડીમાં પૂરી દીધા છે.
કંકોત્રી વાંચ્યા પછી પઢિયાર ઠાકુર બહુ ક્રોધાયમાન થઈ ગયા છે, માટે સૌ મૌન સેવજો, નહીંતર ઠાકુર કોઈની દાજ કોઈના ઉપર કાઢશે. આ બધું સાંભળી સગુણાની સાસુએ કહ્યું કે સગુણા, તને એકલીને રણુજા મોકલવાની મારી ઈચ્છા હતી, પરંતુ ઠાકુરને તે ગમતી વાત નથી, એટલે તેની આજ્ઞાનું ઉલ્લંઘન મારાથી થઈ શકે તેમ નથી. જેવું તારું ભાગ્ય એમાં અમે શું કરીએ? આ સંકટ સમયે સગુણાએ હિંમત ન હારતા પોતાના ખંડમાં જઈ રામદેવ પીરના નામનો દીવો કર્યો, ધૂપ કર્યો અને શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવા લાગી કે બહેની સંભારે વીરા રામદે, જાતે આવી કરો ઉદ્ધાર રે. વેરી બધા અહીં આપણા દે છે, સહુ તુવરાને ધૂતકાર રે. બહેની સંભારે વીરા રામદે. સસરા તો ક્રોધે કોપિયા રે, સાસુ મારી કરતી આળ પંપાળ રે. નણંદી નટખટ વગોવતી, તમને ખોટા ચડાવે આળ રે. બહેની સંભારે વીરા રામ રે. રત્નો પુરાયો કેદ મારે, તેને કોણ છોડાવવા જાય રે. આપે વચન આપ્યા હતા, તે કેમ કરી રે લોપાય રે. બહેની સંભારે વીરા રામ રે. પરચા ઘણા રામદેવના, તે તો પીર તરીકે ગણાય રે. મુને રણુજા મોકલો, મહિમા જગે વધુ ગવાય રે. બહેની સંભારે વીરા રામદે. આ પ્રમાણે રામદેવ પીરના પરચાની કથા, તુવરાકુળના તંબૂરીયા ભગતની કથા અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો, આપણે સાંભળી તુવરાકુળના તંબૂરીયા ભગતની કથા. આવતા ગુરુવારે સાંભળશું રત્નાની મદદે રામદેવજી મહારાજની કથા. આ સુંદર કથા દર ગુરુવાર અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું હતું કે ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ, તેના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ, તેના ઘરમાં કોઈ કષ્ટ સંકટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ હું નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આપણે સાંભળી તુવરાકુળના તંબૂરીયા ભગતની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર.